નમસ્કાર, મારું નામ ચૌધરી કેનવી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મેં લાઇબ્રેરીમાંથી એક પુસ્તક લીધું હતું. પુસ્તકનું નામ છે હું જવાબદાર છું. પુસ્તકના લેખકનું નામ છે સુરેશ અલકા પ્રજાપતિ. મહાન લોકો નસીબથી નહીં પણ તેમના કાર્યોથી મહાન બને છે. એક જ્યોર્જ નામનો વ્યક્તિ ઇન્ડીપેન વેચતી દુકાનમાં સામાન્ય ક્લાર્કની નોકરી કરતો હતો. એ જમાનામાં ઇન્ડીપેન નવી નવી શરૂ થયેલી એટલે ગ્રાહકોની ફરિયાદ આવતી રહેતી. પેન સારી ચાલે તો ગ્રાહકનું નસીબ ગણાય એવી સમજ સાથે દુકાનદાર પેન વેચતો. આમ પણ તેમાં કોઈ ગેરંટી હતી નહીં એટલે વેપારી કોઈ જવાબ જવાબદારી સ્વીકારવા તૈયાર નહોતો. કોઈ ગ્રાહક ફરિયાદ લાવે તો વેપારી તેના હાથ ઊંચા કરી દેતો. પણ આ જ્યોર્જ તેને રિપેર કરવાનો પ્રયાસ કરતો. તેને આ વધારાની સેવાનો કોઈ આર્થિક ફાયદો નહોતો થતો, પણ માત્ર કસ્ટમરને સંતોષ થાય તે હેતુથી રિસેસના સમયે તે રિપેર કરવાનો પ્રયાસ કરતો. આ કામગીરી કરવાથી તેને પેનની મિકેનિઝમ સમજાતી ગઈ અને તેમાં રહેલો તેમાં રહેલા દોષો તેને સમજાતા ગયા. એનો અભ્યાસ એટલો ઊંડો હતો કે તે પેનના ઉત્પાદક કરતાં પણ તેને વધારે જ્ઞાન થઈ ગયું. એક દિવસ તેને વિચાર આવ્યો કે જો પેનને નવી તકનીકથી બનાવવામાં આવે તો આ સમસ્યા હલ થઈ શકે છે, તો પછી હું શા માટે આ પેન ના બનાવું? આ વિચારથી પોતાની બચતમાંથી એંસી ડોલર તો આ પેનની પેટન્ટ લેવામાં ખર્ચી નાખ્યા અને પેનના ધંધામાં સામેલ થયો. કંઈક સવાયું કરવાની તેની ભાવનાએ તેને દુનિયાનો મહાન એક ઉત્પાદક બનાવી દીધો. આ જ્યોર્જનું પૂરું નામ હતું જ્યોર્જ પાર્કર. તમને ખ્યાલ આવી ગયો હશે કે મશહૂર પેનની પાર્કરનું આ રીતે સર્જન થયું. ટૂંકમાં, મહાન વ્યક્તિઓ કે સફળ વ્યક્તિઓ તેમની ધગશ, મહેનત અને તેમના કાર્યો દ્વારા સફળ થાય છે. દરેક વ્યક્તિને જીવનમાં સફળ થવું છે, પણ એ માટે કરવામાં આવતા પરિશ્રમ કરવાની દાનત નથી. જો ધગશ અને દાનતનો અભાવ હશે તો વ્યક્તિ સારા અર્થમાં સફળ થતી નથી. Thank you.